DNTV, a leading local news channel of Vadodara.
છેલ્લા 3 દિવસથી પડી રહેલા ઝરમર ઝરમર વરસાદને કારણે એમએસ યુનિવર્સિટીની આર્ટસ ફેકલ્ટીમાં એક વૃક્ષ ધરાશાયી થયું હતું, જેને પગલે બે વાહનોને નુકસાન પહોંચ્યું હતું. રાજ્યભરમાં ચોમાસાની સિઝન શરૂ થઈ ગઈ છે, ત્યારે શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાવાની ઘટનાઓની સાથે સાથે ભૂવા પડવાની ઘટનાઓ પણ સામે આવે છે. આ બધાની વચ્ચે શહેરના એમએસ યુનિવર્સિટીમાં આવેલ આર્ટ્સ ફેકલ્ટી ખાતે એક વૃક્ષ ધરાશાયી થઈ ગયો હતો, જેમાં વૃક્ષ નીચે પાર્ક કરેલ બે વાહનોને નુકસાન પહોંચ્યું હતું. પાલિકા દ્વારા શહેરના વિવિધ વિસ્તારોમાં વૃક્ષોનું ટ્રીમિંગ કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે, ત્યારે હવે એમએસ યુનિવર્સિટીમાં પણ જોખમી કહી શકાય તેવા વૃક્ષોનું સત્તાધીશો દ્વારા ટ્રીમિંગ જલ્દીથી જલ્દી કરાવવામાં આવે તેવી વિદ્યાર્થીઓએ માંગ કરી છે.
એમએસ યુનિવર્સિટીની આર્ટસ ફેકલ્ટી છે. અહીંયા આર્ટસ ફેકલ્ટી છે અને અમે ત્યાં લોકો ઊભા હતા ત્યારે અમને અવાજ આવ્યો. અમને એવું લાગ્યું કે એક્સિડન્ટ થયું છે, તો અમે જોવા માટે આવ્યા તો જોયું તો અહીંયા વૃક્ષ પડ્યું છે અને આ નીચે કોઈની ગાડી દબાઈ ગઈ છે. તો હવે જે ગાડીને નુકસાન થયું છે તેનું જવાબદાર કોણ અને તેની ભરપાઈ કોણ કરશે હવે?